Hello guys, good morning, welcome to my blog. તો ભાઈ, આપણે આજે છે ને અહીંયા માળ પર છે. આ જુઓ, આ બધું નીચે ઉતારવાનું છે. હાલમાં આપણે એકલા જ ઉપર છે, નીચે શિવો અને દાનિયલ છે. અમે ત્રણ જ જણ છે અહીંયા. બધું ખાલી કરીને આની ઉપર બીજું મૂકવાના છે, એટલે એના ઉપર મતલબ નવી સીલિંગ કરવાના છે. જે સિમેન્ટ શીટ વાપરવાની છે ને એંગલ વાપરવાની છે. તો ભાઈ, શિવો આપતો છે ઉપર. જોઈને આવો હે. પેલો બી આમ દાનિયલ બી ઉપર. આવી જા, આવી જા, ચડી જા, ચડી જા, પછી ઉતરી પડ. આના પરથી જ મૂકી દેવું છે, ઉપરથી જ આમ આમ, બરાબર ને? આના પરથી એટલે વાંધો નહીં આવે. આના પર થોડું આવે, આમ ઊભું જ આવે ને, બરાબર ને? એટલે વ્યવસ્થિત મુકાઈ જશે એમ. આના પર એમ આડી ચેનલ મૂકી દેવા હે. હે, લાંબી જ મૂકી દેવાની ને. કા હા, જોઈ લઉં અહીંયા કેમનું છે. એટલે પેલા હોલ મારેલા જ છે પેલા, ખબર નહીં હેના છે, બરાબર ને? તેના છે ને, ત્યાં અલગ જ છે બધું એમ. તન્યા આવા છે ને?
આવી ગયો દીકરો. આ તો નીચે રહે, જોઈને પછી કાઢ નાખું. જોઈ જોઈ, બધું નીચે નહીં પડે. બધું નીચે ઢાંકી દીધું, સાફ સફાઈ કરી દીધી. તો ભાઈ જુઓ, સીટ એક કાઢીને એટલે આખો નીચેનો નજારો દેખાત પડી ગયો. જો, આ નહીં કાઢશે, સીટ જ ઉચકી લઈને બેઠી. કાઢવાનું તો કલાક, નહીં તો બી આ બી કલાક. એને એક સાઈડમાં મૂકી દે આ બાજુ. બસ, તેને પકડીને. નીચે જા તો નીચે જા, એટલે આ બધું લેતો જ જાય, બરાબર ને? તો ભાઈ, લાઇટ ચાલુ કરી દીધી. અમને ખબર જ નહીં કે લાઇટ ચાલુ થઈ જાય એવી છે. લેમ્પ હતો પણ જોયો, પણ બંધ હે એમ જાણ્યું એ. ના ભાઈ, જો આખો ગાળો સાફ થઈ ગયો અમારો. ખાલી એક બે પ્લાય બાકી છે અહીંયા. આ જુઓ. આજથી નવું સ્ટાર્ટઅપ કરેલું છે, જોઈએ હવે કેટલા દિવસ થાય અહીંયા. નહીં નીકળે. ઠોક નહીં નીચેથી. હા. નીચે ખેંચી લે, નીચે, વચ્ચેથી નીચે ખેંચી લે એવું લાગે તો. નીકળી આવી ને? આંખમાં પડે જોજે. ઓ, એવું નીકળી ગયું. એ એક સાફ થઈ ગયો, હવે આ ત્રણ બાકી છે. તો ભાઈ, એક મસ્ત વસ્તુ બતાવું તમને. આ દેખાય ને અહીંયા એક ગેલેરી છે, એ બતાવું મેં. લોક આપેલો છે અહીંયા.
આ ખુલ્લું. વજન છે યાર. મારી દઈએ ભાઈ. હવે આ ખાલી થઈ ગયો. હવે છે ને આ ખાલી કરી દઈએ. અહીંયા વધારે છે સામાન, પણ જોઈ લઈએ હવે. ખાલી તો કરવું પડે છે ભાઈ. તો ભાઈ, આખો માળ ખાલી. હા, જો. જોયો? તો ભાઈ, આપણે છે ને જમીને પાછા આવતા રહ્યા અને ચાલુ છે કામ. આ જો, આ થોડુંક હવે કાઢવાનું બાકી છે, એ કાઢી નાખીએ. તો ભાઈ, અત્યારે વાગ્યા છે 4:45 અને આ જો, આ ખાલી કરી નાખ્યો અમે આ બધું. હા, બાકી છે, આમાં ઓછું છે, આમાં ખાલી થઈ ગયું આમાં. આ જો. ને ભાઈ, અહીંયા છે ને બધું આ કચરો પડી રહેલો છે. આ જુઓ, અહીંયા જુઓ આપણું આ હાથ જો આપણા. આ જુઓ ને. આ બાકી છે હવે. અને આ બાજુ છે ને આ ગાળા પતી ગયા પૂરા, ખાલી ખમ. આ બાજુ, આ બાજુ આખું સાફ. હવે આની જેમ આ કાલે ખાલી કરી દઉં. થઈ ગયું કે? તો ઉપર ચડીને નીકળી જાય ને. આ એક બાકી રહી ગયું અહીંયા, અહીંયા, અહીંયા. મેં ભૂલી ગયો કાઢવાનું તો પણ. આ બાજુથી પૂરા હામો.
આ જો, અહીં ખીલી પડેલી છે ને, આ જો, પગમાં ભોંકાઈ જાય.
અરે, ખીલી જ મારી છે કે? રહેવા દે. નીચેથી, નહીં તો નીચેથી મારી દે. તો ભાઈ, ફાઇનલી બે ગાળાનું કામ પૂરું. હવે આપણે હું કહી દે ને, ઉભી રહેજે 1 મિનિટ. હું કહી દે ને?
બે ગાળામાં, એક ગાળામાં 2 કલાક લાગી ગયો.
2 કલાક.
પેલા ગાળામાં.
બરાબર ને?
હા, આ ગાળામાં 1.5 કલાક લાગ્યો.
1.5 કલાક. તો એ કંઈક 2-2 કલાક લાગે. હું કહી દે ને? હું વધારે હતું એટલે ધન્ય.
હા, પેલા મોસી.
કંઈ નહીં, તો હવે કાલે પાછા આવીએ ને એને પૂરું કરીએ. શું કે કાલે પાઇપ લાવવું પડે. કેમાં? પેલા મને.
એમાં તો અડધો કલાક જેવું લાગે.
કંઈ નહીં, કાલે આવીએ ને જેટલું થાય એટલું પાછું કરીએ. કોઈ?
હા, લઈ જવાની કે મૂકી લઈ જવાની કે મૂકી દેવાની?
હે? એટલે હું કહી હું?
સીડી ઘરે લઈ જવાની કે પછી અહીંયા લઈ જવાની?
કોઈ સીડી કે ડીવીડી?
સીડી, સીડી.
આવી રહ્યા કે?
હા.
હા, હા, હા.
હા, એ, હા.
સારું, સારું.
અહીં
નહીં નહીં, એ તો અહીં મૂકી જાય, અહીં મૂકી જાય ને બધું.
કઈ નહીં, અહીંયા તો કોઈ નહીં લે.
પછાડી મૂકી.
સીડી કાં? અહીંયા અહીંયા.
નહીં, અંદર અહીંયા વાળા મૂક દે ને.
હા, અહીંયા મૂકી દે ને અંદર.
આટલે અંદર મૂક દે કઈ.
પેલી પ્લાય મૂકેલી છે ત્યાં, હા ને?
હા, આટલે અંદર.
કાલે પાછી કામ જ કે નહીં આપણને.
અહીંથી તો અહીંથી કોઈ નહીં લઈ લે.
બે પ્લાય બહાર મૂકે તમારે.
બહાર નહીં મૂકવાનું, આટલે મૂક દેવું, આટલે અહીંયા વાળામાં.
મોટી પ્લાય.
આ બાજુ મૂક નહીં ગોળ, એટલે આના પર આપણે ઉતરી પડીએ.
હા, તો મને એમ કે તમે દીકરી તો મૂકી દે પછી.
હમ 8 ફૂટનો, 8 ફૂટનું શું કરવાનું?
ઉતરણ ભૂલી ગયો. હા. એ તો ખાલી શો માટે
સો માટે આટલું લેવલ રહેતે તો તે બેઠું કામ આવી જતે. અહીંથી ઉતરવાનું કેવી રીતના? આ પાટલી પકડીને તો ઉતરાય નહીં હલે એટલે. આ ભાઈ જુઓ ને, આખું ખવાઈ ગયેલું છે આ લાકડું. આ આવી ગયું. હા,
2007માં કલર કરેલો.
ને અત્યારે વાગી ગયા છે 6:30માં 5 બાકી, 6:30માં 5 બાકી છે ભાઈ.